અમદાવાદના કાલુપુરથી રિલીફ રોડ તરફનો માર્ગ આજથી 6 મહિના માટે બંધ કરાયો. રેલવે સ્ટેશનની કાયાપલટ અને ઓવરબ્રિજની કામગીરીને કારણે આ માર્ગ બંધ કરાયો. હાલમાં રેલવે સ્ટેશન નજીક બની રહેલા ઓવરબ્રિજ પર ગડર મૂકવાની કામગીરી ચાલી રહી છે, જેના કારણે રસ્તો બંધ કરવામાં આવ્યો છે. આવનારા 6 મહિના સુધી નાયબ પોલીસ કમિશનર કચેરીથી રિલીફ રોડ સુધીનો માર્ગ બંધ કરાતા વાહન ચાલકો અને મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડશે. હવે રેલવે સ્ટેશને આવવા જવા માટે 2 કિલોમીટરનો ફેરો પડશે. 6 મહિના માટે રોડ બંધ થતા વેપારીઓના ધંધા ઉપર માઠી અસર થશે.
કાલુપુરથી રિલીફ રોડ તરફ જવાનો માર્ગ છે કે જે 6 મહિનાથી બંધ જોવા મળશે, કારણ કે કાલુપુર રેલવે સ્ટેશનનું નવનિર્માણની સાથે સાથ રેલવે સ્ટેશનની નજીક બની રહેલા ઓવરબ્રિજ પર જે ગડર મૂકવાની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે, જેને લઈને ઝોન 3 નાયબ પોલીસ કમિશનર કચેરીથી રિલીફ રોડ સુધીનો જે માર્ગ છે તે વાહન વ્યવહાર માટે બંધ રાખવામાં આવ્યો છે, જેના કારણે જે વાહન ચાલકો છે તેમને પારેવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ અહીંયા આગળ જોઈ રહ્યા છો, વર્કિંગ ઇન પ્રોગ્રેસના જે બેરિકેડ છે તે લગાવવામાં આવ્યા છે. આપની સાથે અહીંયા આગળ રિક્ષા ચાલક છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, કેટલી મુશ્કેલી પડે છે, કારણ કે હવે આ રસ્તો 6 મહિના સુધી સતત વાહનોથી ધમધમતો આ વિસ્તાર છે?
આ ટ્રાફિક અડધો કલાક કલાક તો આમાં આવીને પાછું ફરી 2 કિલોમીટર ફરીને સારંગપુર પાણીની ટાંકી રિલીફ રોડ ફરવું હોય, અહીંથી પાછું જવું હોય તો રામ રિલીફ રોડ ફરી પાંચકુવા ફરી પાછું રિલીફ રોડ આવી. જો વચ્ચે આવીએ તો એક 15 મિનિટ તો વચ્ચેનો રસ્તો બંધ રહે છે. આ આપણે રિલીફ રોડ જવા માટેનો સારંગપુર બ્રિજ ફરીને આવવું પડે, પાણીની ટાંકી આવવું પડે, 15 મિનિટ સુધી 20 મિનિટ સુધી તો વચ્ચેનો રસ્તો બંધ રહે છે રિલીફ રોડ માટે.
અચ્છા ભાઈ, કેટલી મુશ્કેલી થતી હોય છે, કારણ કે 6 મહિના સુધી આ રસ્તો બંધ રહેવાનો?
અહીંયા તો અમને બહુ તકલીફ પડે છે, એટલે ધંધામાં તકલીફ પડે છે, બધા દુકાનદારો હોટલવાળાને બધી તકલીફ પડે છે. આ છતાં અહીંયા કામ રોકાયેલું છે, આ ચાલુ નથી કરતા. અહીંયા ચાલુ છે ત્યાં બાજુ ચાલુ નથી કરતા, ત્યાં ચાલુ કરેલું છે કામ ચાલે છે. અહીંયા બધું ખોટું ખોટું આ બંધ કરીને બધું લોકોને હેરાન કરે છે અહીંયા. એટલે પેલા કામ ચાલુ હોય તો સમજીએ કે ભાઈ કામ ચાલુ છે કે બંધ છે, લેકિન આ કામે ચાલુ નથી, આ પતરા લગાવેલા છે અહીંયા ચાલવાનું છે. અહીંયા કામ ચાલે અને તમારે બંધ રાખે તો સારી વાત છે.
બેન, અમને આ તકલીફ છે કે આ રસ્તાથી અમારા મોબાઈલ ચોરીથી અહીંથી બહાર નીકળી જવા છે. પબ્લિકને આવવાથી રસ્તો આ બધું નથી. અમારે ઇન્ટરનેશનલ હોટલ સામે છે ચિરાગ પેલેસ, એનાથી આવવાનો કસ્ટમરને તકલીફ પડે છે કે ઇન ગેટ પરથી ચોરી થવાનો મોબાઈલ છે કે લોકોને પબ્લિક આવવાનો રસ્તો આ ઇન છે, ત્યાંથી પબ્લિકમાં ઘણા બધા તકલીફ બધા આવશે.
6 મહિના સુધી આ જે રસ્તો છે તે બંધ છે, જેના કારણે જેટલા પણ વાહન ચાલકો છે કે જેમને 2 કિલોમીટર દૂર જવું પડે છે અને ટ્રાફિકની પણ સમસ્યા છે તે ઊભી થતી હોય છે. પરંતુ આ જે વિસ્તાર છે કે જ્યાં આગળ સતત વાહનોથી ધમધમતો આ રસ્તો છે, પરંતુ 6 મહિના સુધી આ રસ્તો બંધ રહેવાનો છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.